નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર કામરેજ તાલુકા ભાજપ કાર્યાલય ખાતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના ના હોદ્દેદારોએ મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ આહવાન અનુસરણ કરવા પણ કટિબદ્ધતા દર્શાવી હતી વડાપ્રધાન મોદી મોદીના મન કી બાત નો એકસો આજ રોજ કામરેજ તાલુકા ભાજપ કાર્યાલય ખાતે યોજાયો હતો આજના કાર્યક્રમ નિહાળવા માટે કામરેજ ભાજપ સંગઠન ના હોદ્દેદારો અને તાલુકા જિલ્લા પંચાયત ના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા વડાપ્રધાન દ્વારા એ

મોડી એ નરેન્દ્રભાઈ સાહેબનો આજે મન કી બાતનો એકસો ઓગણીસમાં એપિસોડ આજ રોજ તાલુકા સંગઠનના કાર્યાલય પર યોજાયો જેમાં માનનીય કઢામંત્રી સાહેબે આઈઆઈ આ એઆઈ ન જેમાં લગતી જાણકારી અને દેશને વિશ્વ વિશ્વ ફલ પર લઈ જવા માટે દેશવાસીઓને આગળ વધવા આહવાન કર્યું ત્યારબાદ મહિલા સશક્તિકરણ ઉપસ્થિત રહ્યા આ પ્રસંગે સંગઠન ના પ્રમુખ મહામંત્રી જિલ્લા જિલ્લાના સદસ્ય અમારા તાલુકાના ઉપપ્રમુખ

આપણે સંગઠનના કાર્યકર્તાઓ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રેખાબેન જે વિદેશ પ્રવાસે હતા તે પણ આજે મન કી બાત કાર્યક્રમમાં આપણી સાથે ઉપસ્થિત રહ્યા છે એમની સાથે ઉપપ્રમુખ શ્રી હર્ષદભાઈ જિલ્લા પંચાયત સભ્યશ્રી સુમનબેન મહામંત્રી શ્રી કૌશલભાઈ તાલુકા પંચાયતના શાસક પક્ષના નેતા શ્રી રમેશભાઈ તથા અન્ય હોદ્દેદારો તાલુકા પંચાયતના અને તાલુકા સંગઠનના હોદ્દેદારોએ ભાગ લીધો

આપણી ગુજરાત સરકાર પણ ખેલ મહાકુંભનું વર્ષોથી આયોજન કરતી આવી છે તો યુવાઓ ખેલને પણ આગળ ખેલમાં પણ દરેક ખેલમાં આગળ વધે એવી છાપ ઊભી કરે અને સારામાં સારું આયોજન થાય દેશમાં અને યુવાઓ ખેલકૂદ તરફ આગળ વધે એના માટે પ્રોત્સાહન આપ્યું ત્યારબાદ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે એઆઈને લગતી માહિતી આપી જેમાં એઆઈથી શું શું થઈ શકે જે વસ્તુ દેશવાસીઓ વિચારી નહીં શકે એવું અત્યારે પણ એઆઈ તરફ આગળ વધી રહ્યું છે તો તેમાં પણ વિશ્વ ફલક પર આપણે આગળ વધવું જોઈએ તેના માટે એઆઈ ઓપ્શ એઆઈ ને સેક્ટરમાં હજુ ઘણી બધી ઓપોર્ચ્યુનિટી રહી છે તો તેને લગતી માહિતી આપી અને તેમાં આગળ વધવા માટે યુવાઓ તથા દેશવાસીઓને આવવાનું બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી